નમસ્કાર આપ જોઈ રહ્યા પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ વગર વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઇલેક્શન વોર્ડ નંબર દસ માં ગોત્રી વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો છે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઇલેક્શન વોર્ડ નંબર દસ માં ગોત્રી વિસ્તારમાં ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા છે જેને લઈને રોડ રસ્તા પર ગટરના ગંદા અને દૂષિત પાણી ફરી વળ્યા છે ગાદરીપુરા આવાસ યોજનાના રહીશોને ગંદાને દુર્ગંધ મારતા પાણીમાંથી આવ કરવી પડે છે જેને લઈને જગદીશ બંગલો સુધીના સમગ્ર વિસ્તારમાં ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે ત્યારે ગટર લાઈનની પાઇપો ચિનાઈ માટીની નખાતી હોવાના આક્ષેપ સ્થાનિક રહીશોએ કર્યા છે ત્યારે અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં આજકાલના વાયદા કરવામાં આવે છે છેલ્લા ચાર પાંચ મહિનાથી સર્જાયેલી આ સમસ્યા અંગે તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવવાની માંગ સ્થાનિક રહીશો કરી રહ્યા છે અન્યથા આગામી ચૂંટણીમાં વોટિંગ નો બહિષ્કાર કરવા પણ સ્થાનિક રહીશો ચીમકી ઉચ્ચારી છે કઈ રીતે જવું એમ અત્યારે જો ઉનાળો છે પાણી તો હવા જ ના જોઈએ રસ્તા પર આટલા તાપમાં એમ પાપડા રેલા ઉતરે છે અત્યારે આ પાણી જો જવાનો રસ્તો વૃદ્ધો છે વડીલો છે નાના છે જે જઈ નથી શકતા સાઈડમાંથી આ રીતે જવું પડે છે આટલા જવું પડે છે વાહનો જઈ આવી નથી શકતા પરથી આવતા જતા લોકો પડી જાય છે તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી બસ આંદી બેઠા છે એમની ઓફિસોમાં છેલ્લા છ મહિનાથી આ સમસ્યા ચાલી રહી છે અમે કાર્યવાહી અમે આગળ આપી છે

પણ વોટ આપીને અમે ચૂંટીને અમને જે અમે એમને જે પોસ્ટ પર લાવીએ છીએ અમારા સેવા માટે અમારા કામ માટે સરકાર એમને ઉપરથી આપે જ છે પૈસા પણ આપે છે આગળ કાર્યવાહી કરવા માટે માટે કે રોડ બનાવવા ગટરની લાઈન માટે આગળથી તો આવે જ છે ભંડોળ પણ અમને કશું કરવું નથી તો કેમ નથી કરતા તમારે કરવું જોઈએ ને તમને જે સીટ પર ચૂંટીને લાવીએ છીએ એ સીટ પર તમને બેસવાનો કોઈ અધિકાર જ નથી એમ કોઈ હક જ નથી તમે કયા હકથી બેસો છો જો તમે અમને સેવા નથી આપી શકતા અમારું કામ નથી કરી શકતા આ સમસ્યાઓનો ઉકેલ નથી લાવી શકતા તો તમે જે સીટ પર બેસો છો ને એ સીટ પર બેસવાનો તમને કોઈ હક જ નથી જો નેતા વોટ વોટ માંગવા આવશે આવશે એમને મળશે જ નહીં મારીને ગાડી છેલ્લા છ મહિનાથી પાણીનો ઢેર નિકાલ થતો નહીં અમે ચાર ચાર કોર્પોરેટને કહીએ છીએ કે તમે આવીને જોઈ જવો પરિસ્થિતિ કેવી છે તમે એવું એ એવું કહે છે કે અમે પાણી નિકાલ કરી દઈએ છીએ મિત્રો નિકાલનો નહીં પ્રશ્ન તમે નવી ગટરની લાઈન નાખો તો આવનારો સમય ચોમાસું છે એમાં વરસાદી કાસ પણ અમારી થઈ જાય ને રસ્તો છ મહિનાથી રસ્તો પણ એટલો ખરાબ થયો કે રોડ પણ બનતો નહીં

સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો બે લાયકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર